ઉત્તરાયણના પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઉત્તરાયણના ઘણા દિવસો અગાઉ જ પતંગ અને દોરીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે. અંકલેશ્વરના પતંગ ઉદ્યોગમાં પણ ઉત્તરાયણને લઈને ચહલપહલ વધવા લાગી છે. દર વર્ષે ઉત્તરાયણના લગભગ 2 મહિના અગાઉથી પતંગ બનાવટ અને વેચાણ સાથે સંકળાયેલા પરિવારો પતંગ બનાવવાના કાર્યમાં વ્યસ્ત બની જાય છે. આ વર્ષે પણ અંકલેશ્વરમાં પતંગવાળા ચાચી તરીકે જાણીતા નસીમા બાનુ રંગરેજના ગૃહ ઉદ્યોગે ખાસ ચર્ચા જગાવી છે. નસીમબાનુ રંગરેજ અને તેમનો પરિવાર પેઢીઓથી પતંગ બનાવટના વ્યવસાય સાથે જોડાયેલો છે. સાસુ વહુ મળીને પતંગ તૈયાર કરવાની અનોખી પરંપરાએ તેમના ગૃહ ઉદ્યોગને વધુ મજબૂત બનાવ્યો છે. મહિલાઓ દ્વારા સંચાલિત આ પતંગ ઉદ્યોગ આજે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે. ઘર આંગણે જ પતંગ બનાવટ થતી હોવાથી પરિવારની મહિલાઓને રોજગાર મળ્યો છે અને તેઓ આત્મનિર્ભર બન્યા છે. આ વર્ષે પતંગોની ડિઝાઇનમાં ખાસ નવીનતા જોવા મળી રહી છે. ઓપરેશન સિંદૂર તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચિત્રવાળા પતંગોની માંગ બજારમાં વધી છે. દેશભક્તિ અને સમકાલીન વિષયોને પતંગ પર ઉતારવાની કળા ગ્રાહકોને આકર્ષી રહી છે.
પતંગનો ધંધો 15 એક વર્ષથી કરીએ છીએ અમે. પતંગ બનાવવામાં લાકડી, ગમ અને પ્લાસ્ટિકની જરૂર હોય છે. આ પતંગ અમે 4 મહિના પહેલાં ચાલુ કરીએ છીએ. આ અમારા ફેમિલી મેટલ, ફેમિલી કામ, ફેમિલી મેટલ છે. અમે 15 એક માણસ કામ કરીએ છીએ. આ વખતે માર્કેટમાં ઘણી જાતની પતંગો આવેલી છે. એમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું હતું, પાર પાડ્યું, એ પતંગની માંગ, રંગરસિયાઓની પતંગની માંગ હતી, એ આ માર્કેટમાં આવેલી છે.
મારી શોપ જીઆઈડીસીમાં છે અને અમે વર્ષોથી અહીંયા પતંગ લેવા આવીએ છીએ. એમનું ઘરનું ખુદનું કારખાનું છે, એટલે અમને વ્યાજબી ભાવે પતંગ મળે છે અને અમે પતંગ લઈને જીઆઈડીસીવાળા એરિયામાં વેચીએ છીએ અને આજુબાજુના ગામડાવાળા વિસ્તારવાળા, ભડકોદરા, કાપોદરાવાળા પણ અમારી પાસે પતંગ લેવા માટે આવે છે.